તો નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારો ફરી આપણે એક નવા વિડીયોની અંદર. મિત્રો, આ ભાઈ હમણાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે અને તે બહુ સરસ ગીત ગાઈ રહ્યા છે. મિત્રો, તમે કદાચ ઇન્સ્ટાગ્રામની અંદર તમે રીલ ફીડની અંદર તમે જોયું હશે કે આ ભાઈ હમણાં બૂમ પડાવી રહ્યા છે. તેમનો અવાજ પણ બહુ સરસ છે. ઠાકોર સમાજની અંદર ઘણા બધા કલાકારો છે, પણ વિક્રમ ઠાકોરના પછી આ ભાઈનો બીજો નંબર આવે છે. જોરદાર સોંગ ગાય છે ભાઈ, અને આટલી નાની ઉંમરમાં આવો સુર, આવો કંઠીલો અવાજ એટલે મિત્રો જોરદાર અવાજ છે આ ભાઈનો. અને મિત્રો, જો તમને આ ભાઈનો અવાજ સારો લાગતો હોય તો તમે જરૂરથી એક કોમેન્ટ કરજો, અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ખાલી તમે એક વખત આ ભાઈનો અવાજ સાંભળો, જોરદાર અવાજ છે. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો અને તમને આ ભાઈનું નામ ખબર હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરજો કે શું નામ છે ભાઈનું.
તારા રંગના ચડ્યા ચમકા, ગોણું તારું ગાયું. રંગના ચડ્યા ચમકા, ગોણું તારું ગાયું. મોસમો સીતાનો મંડળો ઈમો બધું મારે આયો. તારા રંગલીના ઉજીવાળા તું છે અમારું વડ. રાતીના ઉજીવાળા તું છે અમારું વડ. આવી માતાએ બનાયો, ભોળાથી હવાયો. માતાએ બનાયો, ભોળાથી હવાયો. મોસમ સીતાનો મંડળો ઈમો બધું મારે આયો. આ બંકો.